પૂજ્ય મહારાજ સાહેબના તથા શાહ આરવી બાગરેચા પરિવારના હસ્તે પૂ.સાધ્વીજી મહારાજ તથા શા.વિજયભાઇ ના પિતાશ્રી શા. રમણલાલ બાગરેચાના ફોટાની અનાવરણ વિધિ સંપન્ન. શ્રી પાલીતાણા એજ્યુકેશન સોસાયટી સંચાલિત શાહ આરવી બાગરેચા અનુસ્નાતક કેન્દ્રના આંગણે આજ રોજ શાહ આરવી બાગરેચા પરિવારના સંઘનું હર્ષોલ્લાસ સાથે આગમન થયું. એજ્યુકેશન સોસાયટીના પ્રમુખ શ્રી મયુરસિંહ સરવૈયા, સેક્રેટરી શ્રી નરેન્દ્રભાઈ પંડ્યા, ખજાનચી શ્રી નીતિનભાઈ ગોરજીયા, આચાર્ય શ્રી ડોક્ટર પંકજ ત્રિવેદી તથા સમગ્ર સ્ટાફ પરિવારે આ પ્રસંગે સંસ્થાના પાલક એવા બાગરેચા પરિવારને આવકારેલ. વિદ્યાર્થીની બહેનોએ પૂજ્ય મહારાજ સાહેબના સામૈયા કરી બાગરેચા પરિવારને ફૂલોથી વધાવ્યા. અનુસ્નાતક કેન્દ્રના પરમ પૂજ્ય વિજય શાસ્ત્રીજી સાહેબ તથા બાગરેચા પરિવારના મોભી આદરણીય શ્રી રમણલાલજી બાગરેચાના ફોટાની અનાવરણ વિધિ પૂજ્ય મહારાજ સાહેબના આશીર્વાદથી બાગરેચા પરિવારના હસ્તે કરવામાં આવી. પૂજ્ય મહારાજ સાહેબે પોતાની વાણીથી આ શૈક્ષણિક સંસ્થામાં દીકરીઓના ઉજ્જવળ ભવિષ્યની મંગલ કામનાઓ પાઠવી સમસ્ત બાગરેચા પરિવારે આનંદ વ્યક્ત કર્યો. મહિલા કોલેજ પરિવાર તથા અનુસ્નાતક કેન્દ્ર પરિવારના સ્ટાફગણ તેમજ વિદ્યાર્થીની બહેનોએ મળીને રાષ્ટ્રીય પર્વ નિમિત્તે સમૂહમાં રાષ્ટ્રગાન કરી ભારત માતા કી જય અને વંદે માતરમના ઘોષનાદ કરી આનંદોલ્લાસભેર કાર્યક્રમને પૂર્ણ જાહેર કરવામાં આવ્યો.